Rajkot જિલ્લાના ધોરાજીથી જામકંડોરણા સુધીનો અઢાર કિલોમીટરનો મુખ્ય નેશનલ હાઈવે માર્ગ અતિશય ખરાબ હાલતમાં છે. વાહન વ્યવહારમાં ભારે મુશ્કેલીઓ સહન કરતા વાહન ચાલકો વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. આ વિસ્તારના ધારાસભ્ય શ્રી જયેશભાઈ રાદડિયા કે સંસદ સભ્ય શ્રી રમેશભાઈ ધડુક, તાલુકા પંચાયત કચેરી લોકોના મતથી ચૂંટાઈ આવેલા તમામ સભ્યશ્રીઓ અને હોદ્દેદારો, જામકંડોરણા તાલુકાના ગ્રામીણ વિસ્તારો સરપંચશ્રીઓ, જાહેર સંસ્થાઓના આગેવાનોએ આ ભંગાર થયેલા રોડની ખબર જ નહીં હોય તેવું જણાઈ રહ્યું છે. અહેવાલ અતુલ લશ્કરી.
મારું નામ મયુરસિંહ નાતુભાઈ જાડેજા, હું રહેવાસી જામકંડોરણાના છું, બરાબર છે. અમારા રસ્તાની એટલી માંગ છે કે તમે ખાડા તમે જુઓ, પબ્લિક હેરાન એટલું થાય છે, ટાયરમાં નુકસાની એટલું આવે, દવાખાનામાં નુકસાની એટલી આવે કે કે વાત જાવ તો દવાખાને આવવું એટલે કમસે કમ કલાક દોઢ કલાક, અઢાર કિલોમીટર છે, કોઈ કલાક દોઢ કલાક અમારે નીકળી જાય. આ તો એવું કઈ છે નહીં, ઇમરજન્સી કેસ આવ્યો તો મને એટલું ખબર પડે કેસ આવે ને ફેલ થઈ જાય. વેગડી વેગડી તરોડાની અંદર મને લાગે કેસ ફેલ થઈ જાય.
કેટલા સમયથી રસ્તો ખરાબ?
આ સમયે મને એટલું લાગે છે કે પંદરક વર્ષ થઈ ગયા આના પ્રોબ્લેમ છે, પંદર વર્ષ કરે ખાડા પૂરે, બીજું કઈ વસ્તુ એ કરતા નથી આ લોકો. બરાબર, અમારી માંગણી એટલી છે કે તાત્કાલિક આ રસ્તો બનાવો, બીજું અમારે કઈ જોતું નથી, બરાબર.
તમારી માંગણી શું છે?
પબ્લિક અંદર હેરાન થાય છે, અમને કઈ પ્રશ્નો છે.
નામ
નિલેશગીરી ગોસાઈ.
નિલેશભાઈ, જામકંડોરણાથી ધોરાજી જવાનો રસ્તો છે ખરાબ છે, કેટલા સમયથી અને શું તમારી માંગણી છે?
એ ઘણા ટાઈમથી આ રોડ અઢાર કિલોમીટરનો તો બહુ ખરાબ છે. એમાં રાયડી પાસે, આ વેગડી પાસે તો બહુ જ, અને ભાદરનો પુલ રહ્યો ત્યાં તો બહુ જ ખાડા છે પુલ ઉપરમાં. આપણે સરકારને માંગણી કરી કે વહેલાસરમાં વહેલાસર આ રોડ રિપેર કરી દે અથવા નવો બનાવી દઈએ, જેથી કરીને સ્કૂલ, કોલેજ અને મેડિકલ વાળાને કોઈને જવામાં આવવામાં તકલીફ ન પડે અને સમયસર પહોંચી જાય.
કેટલા સમયથી આ રસ્તો ખરાબ, શું શું તકલીફ પડે છે તમને?
આ રોડ જ ખરાબ છે, હા, ગાડી હાલતી જ નથી. અને કનોણાથી ધોરાજી જે લોકલ અપડાઉન કરતા હોય એને બહુ તકલીફ પડે. અને આમ તો ક્યાં હોય ખબર નહીં, પણ અમે તો અહીં ધોરાજી અપડાઉન વાળા રહીએ એટલે આટલો ખ્યાલ રહીએ કે સ્કૂલ વાળા, કોલેજ વાળા અને મેડિકલ, આ ત્રણે બહુ તકલીફ પડે, અકસ્માતનો ભય રહે.
શું તમારી માંગણી?
માંગણી છે સરકારને કે વહેલામાં વહેલાસર રોડ ઉપર કંઈક ધ્યાન દઈને કરી દેવી વિનંતી કરી.
પ્રતાપભાઈ,
પ્રતાપા, જામકંડોરણાથી ધોરાજી જવાનો રસ્તો કેવો ખરાબ છે?
અરે રસ્તામાં અમારા વાહન પતી ગયા છે યાર.
કેવી તકલીફ પડે છે?
તકલીફ એટલે અમારે એક અહીંયાથી એક એક કિલોમીટર જવામાં દોઢ બે કલાકે માંડ માંડ પુગાડીએ વાહન.
વાહનમાં કેવી
વાહનમાં નુકસાની બહુ છે. અત્યારે રસ્તામાં આવતા ટ્રેક્ટર બગડ્યું એટલે બીજા ટ્રેક્ટર લાવીને ઢહાડીને લઈને જાય છે ઘેરે.
નુકસાની કેવી આવી?
બહુ નુકસાની આવે.
અકસ્માતો?
અકસ્માત તો વાત જ જવા દે, બહુ નુકસાની વધારે આવે છે.
શું તમારી માંગણી છે?
માંગણી અમારે રસ્તો બનાવવાની માંગણી.